નમસ્કાર આપ જોઈ રહ્યા ચોકડી નજીક આવેલ હોટેલમાં બેઠક નું પ્રમુખ તરીકે વર્ણિત બેઠકમાં ઓગણચાલીસ સરપંચો પૈકી ત્રીસ જેટલા સરપંચો ઉપસ્થિત રહ્યા સરપંચ એસોસિએશન નવનિયુક્ત ને શુભકામનાઓ પાઠવવામાં આવી આ રીતે સરપંચ એસોસિએશનની ની આયોજન કરવામાં આવ્યું તમામ નવા ચૂંટાયેલા સરપંચ તથા જૂના સરપંચની મિટિંગ રાખેલી હતી મોટાભાગના શ્રીઓ હાજર રહ્યા હતા એમાં મેઇન એજન્ડામાં નવેસરથી નવા પ્રમુખ લીધેલો હતો તો ધનસુરા તાલુકાના તમામ સરપંચશ્રીઓ મને ફરતી ધનસુરા તાલુકા સરપંચ સરપંચનો પ્રમુખ તરીકે નિમણૂક કર્યો છે એ માટે આ તમામ સરપંચોનો તથા મારા વડીલો તથા મારા મિત્રોનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું આ લોકો જે નાની ઉમરો મારા પર વિશ્વાસ મૂક્યો છે એમનો વિશ્વાસ ને દરેક કામ સફળ થાય અને પૂરા પૂરા કામ મુક કરી શકું અને એમનો સમય કાઢી એમની દરેક રજૂઆત ઉચ્ચ લેવલ અધિકારી સુધી પકડશે એવી મારી પૂરી ઈચ્છા છે